નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.
અમદાવાદ કેમિકલ ચોરીના રેકેટનો ખુલાસો, ટેન્કર ડ્રાઈવરોને લાલચ આપીને રસ્તામાં કાઢી લેતા છ લોકોની ધરપકડ કરવામાં આવી. પાકિસ્તાન મેદાન છોડીને ભાગ્યું, ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારત સામે રમવાનો પીએમ શાહબાઝ શરીફનો ઇનકાર. ભારત અમેરિકા ડીલની આરપાર, વિચારશ્રેણી એ રહી કે ભારત કઈ ચીજો પર કેવી રીતે ઝીરો ટેરિફનો અમલ કરશે. સોનાના ભાવમાં રૂપિયા પંચ્યાસીની તો ચાંદીના ભાવમાં રૂપિયા ચોવીસ હજારની ઉથલપાથલ મચી. વર્લ્ડ કપ પહેલા ટીમ ઇન્ડિયા ફૂલ ફોર્મમાં, ટી ટ્વેન્ટીમાં સાઉથ આફ્રિકાને ત્રીસ રને હરાવ્યું, કિશનની ધમાકેદાર બેટિંગ. મુંબઈમાં ગેસના ફુગ્ગા સાથે લિફ્ટમાં ઘૂસ્યો યુવક, અચાનક થયો ભયાનક બ્લાસ્ટ, હડકંપ મચી ગયો. મુંબઈ પુણે એક્સપ્રેસ વે પર પચીસ કલાકથી ભયાનક ટ્રાફિક જામ, સુરંગ નજીક ગેસ ટેન્કર પલટાતા હજારો વાહનો ફસાયા. રેલવેની દસ રાજ્યોના સત્તર શહેરોને ભેટ, વીસ નવી ટ્રેનો શરૂ કરી, આવતી તમામ રૂટની નવી યાદી કરવામાં આવશે. ગુજરાતમાં હવે જમીન મિલકતના ઈ રજિસ્ટ્રેશન પર લાવશે સો રૂપિયાનો ચાર્જ, મહેસૂલ વિભાગનો મોટો નિર્ણય. પહેલી એપ્રિલથી આવક અને જાતિના દાખલા સહિત અઢાર પ્રમાણપત્રો ઓનલાઈન મળશે, કેબિનેટ બેઠકમાં લેવાયો મોટો નિર્ણય. ધોરણ દસની બોર્ડની પરીક્ષાની તૈયારીઓ તેજ કરવામાં આવી, આંતરિક ગુણ અપલોડ કરવા શાળાઓને આદેશ અપાયા. વાયુ પ્રદૂષણને કાબૂમાં રાખવાના હેતુથી સરકારે રૂપિયા સાત હજાર ચોરાણું કરોડના ખર્ચે ધૂળ હટાવી, લોકસભામાં આપી માહિતી. કેબિનેટ બજેટ સત્ર અંગે મનોમંથન, ખેડૂતો તરફી જોક ભૂપેન્દ્ર પટેલ સરકારે હવે ખેડૂતો માટે સારા સંકેત આપ્યા. કાલાવાડના ખેડૂતો સાથે અંદાજે એક કરોડની ઠગાઈ મામલે ગ્રામ્ય ડીવાયએસપીની પ્રતિક્રિયા આવી સામે. અમેરિકા સામે બ્લેકમેલ થઈ ગઈ સરકાર, આપણને ખરીદી લીધા, ભારતના ખેડૂતો આત્મહત્યા કરશે, સંજય રાઉતનું મોટું નિવેદન આવ્યું સામે. યુમનામ ખામેચી બન્યા મણિપુરના નવા સીએમ, રાષ્ટ્રપતિ શાસન હટ્યા બાદ રાજ્યપાલે લેવડાવ્યા શપથ. પ્રધાનમંત્રી મોદી આજે લોકસભામાં સંબોધન નહીં કરે, હોબાળા બાદ સંસદની કાર્યવાહી સ્થગિત કરવામાં આવી. બાળકોને ગેમ રમવા ન દેતા ગાઝિયાબાદમાં ત્રણ દીકરીની આત્મહત્યાથી ભાંગી પડેલા પિતાની વ્યથા આવી સામે. હાલ નેપાળથી તુર્કીએ જતી ફ્લાઇટનું કોલકાતામાં ઇમરજન્સી લેન્ડિંગ, વિમાનના એન્જિનમાં આગની શંકા. અમેરિકાના આપણને ખરીદી લીધા છે, સરકાર બ્લેકમેલ થઈ ગઈ, ટ્રેડ ડીલ પર બોલ્યા સંજય રાઉત. પૂર્વ જનરલ નરવણેનું પુસ્તક લઈને સંસદ પહોંચ્યા રાહુલ ગાંધી, કહ્યું કે પ્રધાનમંત્રી મોદી આવશે તો ગિફ્ટ કરીશ. ફડણવીસે એનસીપીના વિલય પર બોલવાનો કોઈ અધિકાર નથી, શરદ પવારનું સૂચક નિવેદન આવ્યું સામે. જૂનાગઢમાં મહાનગરપાલિકાના શાસકો ગૌવંશના મોતનો મલાજો પણ નથી જાળવી શકતા, જોવા મળ્યું દુઃખદ દ્રશ્યો.
લાંભા પાસે હિટ એન્ડ રન, વધુ એક મહિલાએ જીવ ગુમાવ્યો. બાઇક ટક્કરથી મહિલાનું સારવાર દરમિયાન થયું કરુણ મોત. ટ્રાફિક જંકશનો ખાતે સ્ટોપ લાઇન ક્રોસ કરતા વાહન ચાલકો દંડાશે, સરકારે લીધો હાલ મોટો નિર્ણય. દક્ષિણ કોરિયાના એરફોર્સના વિમાનોનું જામનગર એરફોર્સ સ્ટેશને ટૂંકું રોકાણ, ભારતીય વાયુસેનાએ ફ્યુઅલ તથા ટેકનિકલ મદદ પૂરી પાડી. મહાશિવરાત્રીનો મેળો સ્થાનિક અને અનુભવીને બદલે મેળો ઇવેન્ટ મેનેજમેન્ટ એજન્સીના હાથમાં સોંપવામાં આવ્યો. વડોદરામાં હવા પ્રદૂષણ ચિંતાજનક, એક્યુઆઈ હવે મધ્યમથી વધુ જોખમી સ્તરે પહોંચી ગયો. બે હજારથી વધુ હુમલા, એકસઠના મૃત્યુ. ચૂંટણી પહેલા જ બાંગ્લાદેશમાં હિન્દુઓ ભયભીત, તેમની ઉપર અસ્તિત્વનું જોખમ મંડરાઈ રહ્યું હોવાનું સામે આવ્યું. અરબી સમુદ્રમાં અબ્રાહમ લિંકન તરફ આવતું ઈરાનનું ડ્રોન વિમાનમાં તોડી પડાયું. બ્રાઝિલમાં ભીષણ માર્ગ દુર્ઘટના બની, પંદરના મોત. ધાર્મિક ઉત્સવમાંથી ફરી પરત્ય ફરતા હવે બસ પલટી ખાતા દુર્ઘટના બની. બલુચિસ્તાનના બળવાખોરો સામે પાકિસ્તાન હારી ગયું. પાકિસ્તાન સંરક્ષણ મંત્રીએ પોતાની જ સેનાની ફજેતી કરી. ભારત અમેરિકા વચ્ચે ટ્રેડ ડીલ બાદ જયશંકર અને રૂબિયોની મુલાકાત, આર્થિક વ્યૂહાત્મક ભાગીદારીને મજબૂત બનાવવા પર ભાર મુકાયો. ટ્રમ્પની એક જાહેરાતથી મોટા સંકટમાં ફસાયું પાકિસ્તાન, ભારે ડીલ કરી ખેલ પાડી દીધો. સરમુખત્યાર ગદ્દાફીના દીકરાની ગોળી મારીને હત્યા, વાઘ પાળનારા રાજકુમારે નોકરે જેવું જીવન જીવ્યું. ગ્રીસમાં મોટી દુર્ઘટના બની. હવે કોસ્ટગાર્ડના જહાજ અને પ્રવાસીઓની બોટ વચ્ચે ભીષણ ટક્કર, ચૌદ લોકોના થયા મોત. ભારત અમેરિકા ટ્રેડ ડીલ અંગે નારાજગી, ખેડૂતોએ કહ્યું કે સરકારે ટ્રમ્પના સામે ઘૂંટણ ટેકવી દીધા. સાપલુસી પણ કામ ન આવી, ભારતના બેવડા ફટકાથી ધ્રુજી ઉઠ્યું પાકિસ્તાન, અસ્તિત્વ પર તોળાયું મોટું જોખમ. મોત પહેલા અજીત પવારનો છેલ્લો ફોન કોલ, પ્લેનમાં બેસીને કરી હતી જરૂરી વાતચીત, સામે આવ્યો ઓડિયો ક્લિપ. સુરતની સડકો પર હવે દીકરીઓની ડર બનશે, વિનુભાઈ મોરડિયાનો ઝીરો ટોલરન્સ અભિગમ, બદલાતું રાજકારણ. સુરેન્દ્રનગરના ચોટીલામાં ગૌશાળા ડિમોલિશન મુદ્દે હાઈકોર્ટ ડેપ્યુટી કલેક્ટરને ખખડાવ્યા, કાયદાકીય કાર્યવાહી વિના ગૌશાળા ન તોડવી જૂનાગઢ હાઈકોર્ટનો આદેશ. કોમેડિયનને થશે કેદ, હવે તો હવે પ્રેક્ષકોને હસાવતા રાજપાલ યાદવને આવ્યો ડરવાનો વારો, હવે તો કોર્ટે આત્મસમર્પણ કરવાનો કર્યો આદેશ. સુરેન્દ્રનગરના પ્રેમ સંબંધનો કરુણ અંત, કૌટુંબિક સગા છતાં વિખૂટા પડવાની બીકે પ્રેમી પંખીડાઓએ ગળે ફાંસો ખાધો. ઉત્તર ભારતીયો અહીં ટેબલ સાફ કરવા આવે છે, તમિલનાડુના મંત્રીનું વિવાદાસ્પદ નિવેદન આવ્યું સામે. ભારત સ્વતંત્ર છે, રશિયાએ ટ્રમ્પને બતાવ્યો અરીસો, તેલ ખરીદવા પર આપ્યું મોટું નિવેદન.
સમાજના છોકરાઓને દબાવવાની વાત છે, નાત બહાર મુકાયા બાદ ગબ્બર અર્જુન ઠાકોરને પ્રતિક્રિયા આવી સામે. પાકિસ્તાન ક્રિકેટ બોર્ડને તમામ ક્ષેત્રો તરફથી મળ્યો ઠંડો પ્રતિસાદ. આઈસીસીએ પાકિસ્તાનને લાંબા ગાળાના પ્રતિબંધની ચેતવણી આપી. ગુજરાત સરકારનો જનતાને રાહત આપતો મોટો નિર્ણય, હવે અઢાર પ્રકારના પ્રમાણપત્રો દાખલા મેળવવા કચેરીએ નહીં જવું પડે. ચોટીલા ગૌશાળા ડિમોલિશન મામલે હાઈકોર્ટ લાલઘુમ, ડેપ્યુટી કલેક્ટર એચટી મકવાણા સામે શિસ્તભંગના પગલાં લેવા આદેશ કરાયો. સોનામાં રૂપિયા આઠ હજાર પાંચસો અને ચાંદીમાં રૂપિયા ચોવીસ હજારની ભયાનક ઉથલપાથલ, રોકાણકારોની હલચલ મચી ગઈ. ગુજરાતના બાર ટકા ખેડૂતોને નહીં મળે પીએમ કિસાનનો હપ્તો, હવે રાજ્ય સરકારે ફાર્મર રજિસ્ટ્રેશનને લઈને કર્યો મોટો ખુલાસો. હવે અમે ચૂપ નહીં બેસીએ, અજીત ડોભાલ અમેરિકાને બતાવી દીધો અરીસો, ટ્રમ્પના કાર્યકાળનો ઉલ્લેખ કરીને મચાવ્યો ખળભળાટ. શશી થરૂરના પુત્રને વોશિંગ્ટન પોસ્ટમાંથી કાઢી મૂકવામાં આવ્યો, ઈશાન થરૂરે ભાવુક વિડીયો શેર કર્યો. જામનગરના આકાશને ગજાવીને ગયા, હવે કોરિયાની બ્લેક ઈગલ્સ ટીમ રિયાધ જવા રવાના થઈ. નાઇજીરિયામાં નરસંહાર સામે આવ્યો, આઈએસઆઈએસ સાથે જોડાયેલા જૂથે બસો લોકોની હત્યા કરી. વિપક્ષી મહિલા સાંસદોએ પીએમ મોદીની ખુરશી ઘેરી લીધી, હુમલો કરવાની હતો ઈરાદો, ભારતીય જનતા પાર્ટી નેતાનો દાવો. અમેરિકાનો યુરોપને ડિજિટલ ઝટકો, ડેટા સુરક્ષા માટે ફ્રાન્સ અને જર્મનીએ માઇક્રોસોફ્ટ ઝૂમનો સાથ છોડ્યો, શરૂ કરી પોતાની સિસ્ટમ. ડ્રાઈવરો માટે સુવર્ણ તક, રૂપિયા દસ લાખનો વીમો અને પૂરેપૂરી કમાણી સીધી ખિસ્સામાં, ભારત ટેક્સીની અનોખી પહેલ. રાષ્ટ્રીય કોંગ્રેસ સેવાદળ અધ્યક્ષ લાલજીભાઈ દેસાઈએ ટંકારાની ખેડૂત સભામાં ગુજરાતના ઉદ્યોગપતિઓ, કલાકારો વિશે કરેલી ટિપ્પણીથી વિવાદ સર્જાયો. પાકિસ્તાને બલુચિસ્તાનના ચાલીસ ટકા ભાગ પરથી નિયંત્રણ ગુમાવ્યું, ખ્વાજા આસિફે કહ્યું કે સેના વિકલાંગ થઈ. સુપ્રીમ કોર્ટનો મોટો ફટકો, મમતા સરકારને કર્મચારીઓનું પચીસ ટકા ડીએ ચૂકવવાનો આદેશ કરાયો. દર મહિને રિચાર્જનું ટેન્શન હવે થશે ખતમ, બીએસએનએલ લાવ્યું ત્રણસો પાસઠ દિવસ સિમ એક્ટિવ રાખવાનો સસ્તો પ્લાન. રોકાણકારોમાં ચિંતા અને બજારમાં અસ્થિરતા, એમસીએક્સ પર સોના ચાંદીના ફરી મોટો ઘટાડો જોવા મળ્યો. રાજકોટમાં આવાસ યોજના ભ્રષ્ટાચાર, મહંત મકાનનો હપ્તો પૂરો થાય તે પહેલા જર્જરિત બન્યું હોવાનું સામે આવ્યું. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.